નમસ્તે મારા વાલા બાળકો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાના પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌનું હું સ્વાગત કરું છું. ભાગ એકની અંદર તમે આકૃતિ પૂર્ણ કરો પ્રકરણની અંદર આપણે પ્રશ્ન નંબર એકથી વીસ સુધીનો અભ્યાસ કર્યો. આજે પ્રકરણ ત્રણ વિભાગ એક માનસિક અભિયોગી યોગ્યતા કસોટી પ્રકરણ ત્રણમાં આકૃતિ પૂર્ણ કરો અને પ્રશ્ન નંબર એકવીસથી ચાલીસ સુધી ભાગ બે ની અંદર આપણે અભ્યાસ કરીશું. ફરીવાર આકૃતિ પૂર્ણ કરવાની કેટલીક મહત્વની બાબતો. દર્પણ આકૃતિ છે, જલ પ્રતિબિંબ છે, ઘડિયાળની દિશામાં ફરે છે, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે, કે બીજા અને ત્રીજા નંબરની આકૃતિ, પહેલા અને ચોથા નંબરની આકૃતિ શું એકબીજાથી વિરુદ્ધ છે કે એક જ જેવી સેમ ટુ સેમ છે? આવી કેટલીક બાબતો યાદ રાખીશું આપણે, એટલે ઝડપથી આપણે પ્રશ્નનું સોલ્યુશન એટલે કે જવાબ મેળવી શકીએ છીએ. તમને તો આપણે શરૂઆત કરીએ. તમે બુક્સ સાથે તૈયાર હશો, પેન્સિલ રબર જોડે રાખજો એટલે ટીક કરતા ફાવે તમને. અને આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકવીસથી. ઓકે, પ્રશ્ન આકૃતિ એકવીસ. અહીં જે પ્રશ્નની આકૃતિમાં તમે જોઈ શકો છો, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચાર ભાગ. ચાર ભાગ પૈકી ત્રીજો ભાગ ખાલી છે. પહેલો અને બીજાની સરખામણી કરતો જોવા મળે છે કે બંને દર્પણ આકૃતિ, મિરર ઇમેજ છે. તો ત્રીજાની અને ચોથાની એ જ રીતે મિરર ઇમેજ એટલે કે દર્પણ આકૃતિ મળવી જોઈએ આના જેવી. તો દર્પણ આકૃતિ એની અંદર મળે છે ભાઈ? ના, નથી. બીની અંદર હા મળે છે, પરંતુ તેમ છતાં બીજા ઓપ્શન આપણે ચેક કરીએ. સીની અંદર કંઈક જુદી જ ડિઝાઇન છે, માટે કેન્સલ. ડીની અંદર તમે જોઈ શકો છો કે અણીવાળો ભાગ, ખૂણાવાળો ભાગ નીચે છે, જ્યારે ડીની અંદર ખૂણાવાળો ભાગ ઉપર છે, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ જવાબ નંબર બી થશે. પ્રશ્ન નંબર બાવીસ. અહીં તમે બરાબર ધ્યાનથી જુઓ તો અહીં જે પહેલી આકૃતિ અને બીજી આકૃતિની અંદર જે સીડી જેવો ભાગ આપેલો છે એ મિરર આકૃતિ છે. જ્યારે જે ચોરસ સામસામે આપેલા, તો અહીંયા ખુલ્લો ચોરસ છે, કોરો, અને જ્યારે અહીંયા કાળો ચોરસ છે. એ જ રીતે અર્ધવર્તુળ અહીંયા બ્લેક છે એટલે કે કાળું છે, તો સામેની બાજુએ એનાથી વિપરીત એટલે કે કોરું છે. તો અહીં આગળ પણ આપણે એવું જ વિચારવાનું છે, ત્રીજો અને ચોથો. તો ત્રીજા અને ચોથા ઓપ્શનની અંદર વિચારીએ, જો અહીંયા કોરો ભાગ અર્ધવર્તુળનો આપ્યો છે તો અહીંયા કાળું વર્તુળ આવવું જોઈએ, જે ચારે ચાર ઓપ્શનમાં આપણે જોઈ શકીએ છીએ. બીજો ઓપ્શન જોઈએ, અહીંયા ચોરસ કાળું આપ્યું છે તો સામે કોરું હોવું જોઈએ, જે એની અંદર, સી ની અંદર અને ડી ની અંદર છે, જ્યારે બી ની અંદર નથી, એટલે કે પહેલો વિકલ્પ ડી બી કેન્સલ. જે જે ખોટા વિકલ્પ છે એ કેન્સલ કરતા રહેવાનું, એટલે સાચો જવાબ મળી જાય. અહીં તમે જોઈ શકો છો કે જ્યારે અહીંયા છેલ્લે જે નીચે ચોરસ આપેલો એ નીચેની બાજુ છે, જ્યારે દર્પણ આકૃતિ કરીએ તો પણ એ નીચેની બાજુ હોય. એની અંદર જોઈશું વિકલ્પ તો એ ઉપરની બાજુ છે, માટે કેન્સલ. સી ની અંદર જોઈએ તો એ નીચેની બાજુ છે. હવે ડી ની અંદર જોઈએ તો ડી ની અંદર કેમ કેન્સલ? એ ઉપરની બાજુએ ચોરસ આપેલો છે માટે કેન્સલ. તો જવાબ નંબર સી આપણને મળી ગયો. પ્રશ્ન નંબર ત્રેવીસ. પ્રશ્ન નંબર ત્રેવીસ ની અંદર તમે જે આકૃતિ જોઈ રહ્યા છો એને બરાબર ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે પહેલી, બીજી અને ત્રીજી આકૃતિ. હવે આમ જોઈએ તો ઘડિયાળની વિરુદ્ધ દિશાની અંદર એમનો આકાર ફરી રહ્યો છે, જે અર્ધગોળ છે એ હવે ચોથી આકૃતિની અંદર કેવો આવશે? તો ઉપરની બાજુ, ઉપરની બાજુએ અહીં થશે, જે મારી પેન્સિલ તમે જોઈ શકો છો, બરાબર. તો એની અંદર છે ભાઈ? નથી, તો કેન્સલ. બી ની અંદર છે, સી ની અંદર છે, ડી ની અંદર નથી, માટે કેન્સલ. તો હવે બી અને સી નું ટેલી કરવાનું રહ્યું. તો પછી એના પછી શું જોવાનું? જે ત્રિકોણ જેવો ભાગ છે, અહીં જમણી બાજુએ છે તો અહીંયા ઉપરની બાજુએ ગયો, અહીં ડાબી બાજુએ ગયો, તો હવે ક્યાં જશે? નીચેની બાજુએ. પણ એની દિશા કેવી રહેશે? તો એનો ઊભો ભાગ અને એને કોર્નરની અંદર તમે મારી પેન્સિલ જોઈ શકો છો. તો આવો ભાગ શેમાં છે? બીમાં કે સીમાં? તો તરત આપણે ખ્યાલ આવી જશે કે સી ની અંદર, તો બી વિકલ્પ કેન્સલ. જવાબ નંબર સી. પ્રશ્ન નંબર ચોવીસ. અહીં તમે જોઈ શકો છો કે પહેલી આકૃતિ, બીજી આકૃતિ, ત્રીજી અને ચોથી ખાલી છે, પરંતુ પહેલી અને બીજીની જોશો તો અંદર મિરર ઇમેજ એટલે કે દર્પણ આકૃતિ જોવા મળી રહી છે, જે અહીં આગળ આપણે ત્રીજી અને ચોથીની અંદર જોઈશું તો મિરર ઇમેજ ક્યાં મળે? એની અંદર આપણને મિરર ઇમેજ આવી મળશે. તો એવું છે ભાઈ એની અંદર? ના, કેન્સલ. બીની અંદર હા દેખાય છે, પરંતુ આપણે આગળ ટેલી કરીએ. સી ની અંદર તમે જોઈ શકો છો તો એનાથી વિરુદ્ધ આકાર આપેલો છે, પણ અહીં આગળ જગ્યા ઉપરની ગેપ વધુ છે. અહીં તમે કર્વ લાઈન જોઈ શકો છો છેક ઉપર અડી ગયેલી, જે સી ની અંદર નથી, માટે સી પણ કેન્સલ. ડી તો જુદો આકાર આપેલો છે, માટે કેન્સલ. તો સાચો વિકલ્પ કોણ થશે? વિકલ્પ નંબર બી. આ દાખલો બે હજાર ત્રેવીસની પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો છે. આગળ વધીએ.
કોયડા નંબર પચીસ. બંનેની સામ સામે કેવી ઇમેજ દેખાય છે ભાઈ? Mirror image. અહીં નીચે પણ દર્પણ આકૃતિ જેવું જ ચિહ્ન, એટલે કે તીર વિરુદ્ધ દિશામાં હોવું જોઈએ. જો બીજી આ પહેલી, બીજી અને ત્રીજી આકૃતિ, જો બીજી અને ત્રીજી આકૃતિની સરખામણી કરો તો સામસામે વિરુદ્ધ દિશાની આકૃતિ બનશે. તો અહીં આગળ આપણે વિરુદ્ધ દિશામાં તીર કયું જાય છે તો જોઈએ, એની અંદર જાય છે, તેમ છતાંય આપણે બીજા વિકલ્પ ચેક કરીએ. બીની અંદર તમે જોઈ શકો છો કે ખોટી દિશામાં તીર છે, માટે કેન્સલ. હવે આગળ વધીએ તો બીજો બીજો વિકલ્પ આપણે એનો સ્વીકારીએ તો આનું તીર ઉપરની બાજુ જાય છે, માટે કેન્સલ. ડીની અંદર આ પણ તીર આપણે જે જોઈએ છે નીચેની બાજુ, એવું નથી, માટે કેન્સલ. તો વિકલ્પ નંબર એ આપણો સાચો જવાબ મળી જાય છે. નેક્સ્ટ આગળ વધીએ, પ્રશ્ન નંબર છવ્વીસ. અહીં તમે જોઈ શકો છો ઝેડ એન એન અને ખાલી જગ્યા. તો આ પહેલી, બીજી અને ત્રીજી આકૃતિની તમે સરખામણી કરો તો બંને કેવી છે ભાઈ? સેમ ટુ સેમ, એટલે કે એક જ છે. તો એનો મતલબ કે પહેલી અને ચોથી આકૃતિ પણ સેમ ટુ સેમ બનવી જોઈએ. તો એવો જ આકાર જે પહેલો છે એવો જ આકાર કયા કયા ઓપ્શનમાં આપેલો? તો એની અંદર નહીં, બીની અંદર હા આપેલો છે, આગળ ચેક કરીએ. સીની અંદર નહીં, ડીની અંદર હા આપેલો છે. પરંતુ હવે શું જોઈશું? એના બંને બાજુના તીર, બંને છેડે તીર આપેલા છે. જ્યારે ડીની અંદર એક છેડે તીર અને બીજા છેડે તીર નથી, માટે કેન્સલ. તો વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ બને છે. નેક્સ્ટ આગળ વધીએ, પ્રશ્ન નંબર સત્યાવીસ. બંને પહેલી આકૃતિ, બીજી આકૃતિ, દરેક આકૃતિમાં ચાર ભાગ આપેલા હોય છે. તો અહીંયા પહેલી આકૃતિ, બીજી આકૃતિ અને ત્રીજી આકૃતિ આપણે જોઈએ તો પહેલી અને બીજીમાં શું સામ્યતા છે? તો પહેલી અને બીજી એ એકબીજાની મિરર ઇમેજ છે, એટલે કે દર્પણ આકૃતિ. તો ત્રીજી અને ચોથી પણ એવી જ બનવી જોઈએ. અહીં ઊભી લાઇનિંગ છે તો અહીં ઊભી લાઇનિંગ, તો અહીં આડી છે તો અહીંયા આડી લાઇનિંગ હોવી જોઈએ. તો આપણે ચેક કરીએ, એની અંદર ઊભી લાઇનિંગ આપેલી છે, માટે કેન્સલ. બીની અંદર ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે મિરર એટલે કે દર્પણ આકૃતિ બનતી નથી. જે અહીંયા લીટીવાળો ભાગ આગળ હોવો જોઈએ, જે અહીંયા પાછળની બાજુ, માટે કેન્સલ. સી જોઈએ તો સીની અંદર મળતી આવે છે. તેમ છતાંય ડી ઓપ્શન જોઈએ આપણે તો ડીની અંદર મિરર ઇમેજ બનતી નથી. લીટીવાળો ભાગ ચોક્કસ આડો છે, પરંતુ જે પાંદડા જેવો આકાર અહીંથી શરૂ થવો જોઈએ, જે એની વિરુદ્ધ બાજુથી શરૂ થાય, માટે કેન્સલ. તો કોણ વધ્યું? વિકલ્પ નંબર સી, જે આપણો સાચો જવાબ બને છે. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ. પ્રથમ આકૃતિ, બીજી આકૃતિ, ત્રીજી આકૃતિ, ચોથી ખાલી. અહીં શું જોવાનું? અહીં તમે જોઈ શકો છો કે ઉપરની આકૃતિ જેવી છે એનું જલ પ્રતિબિંબ, એટલે કે એનાથી નીચે એની વિરુદ્ધ આકૃતિ બની જાય. પરંતુ અહીં સામસામેની અહીં જ્યારે જોશો તો અહીં પણ એ જ રીતનું છે. જો આ બાજુના છેડે વિચાર કરીએ તો કેવી આકૃતિ બનશે? આવો વાય આકાર જેવો હોવો જોઈએ, પણ ઉપરનો જેવો છે એનાથી વિરુદ્ધ બનવો જોઈએ. એટલે કે આ આ રીતનો મારી પેન્સિલ તમે જોઈ શકો છો, આ રીતનો વાય આકાર બનવો જોઈએ. તો કઈ આકૃતિમાં આપેલો છે ભાઈ? પહેલી આકૃતિમાં ચેક કરીએ તો ઓકે, તેમ છતાંય આગળ વધીએ. બીની અંદર અહીંયા ક્યાંય વાય જેવું બનતું નથી, માટે કેન્સલ. સીની અંદર અહીંયા એક જ લાઇનિંગ આપેલી છે, માટે કેન્સલ. ડીની અંદર વાય આપેલો છે પરંતુ મોટો, જે આપણે જોઈએ છીએ એવી ડિઝાઇન છે નહીં, માટે કેન્સલ. તો કોણ વધ્યું? વિકલ્પ નંબર એ આપણો સાચો જવાબ બને છે. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ. અહીં તમે આકૃતિની અંદર બરાબર ધ્યાનથી જોશો તો શું જોવા મળી રહ્યું? તો બંનેની ડિઝાઇન અને બંનેની જે આવી ડિઝાઇન છે લાઇનિંગ, એ લાઇનિંગ બધાની બહારની તરફ જાય છે. જો આની ઉપરની તરફ, આની નીચેની તરફ બહાર, આની, તો આ બંને ડિઝાઇનો એક રીતે જોવા જઈએ તો દર્પણ આકૃતિ બની જાય છે. અહીં દર્પણ આકૃતિ, જલ પ્રતિબિંબ અને ઘડિયાળની વિરુદ્ધ દિશા અને ઘડિયાળની દિશા, એટલું ધ્યાનમાં રાખવાનું. તો અહીં તમે જોઈ શકો છો બહારની સાઈડે અહીં આગળ ઝીણા ટપકાવાળી નિશાની આવવી જોઈએ. તો કઈ કઈ આકૃતિની અંદર ખૂણાની અંદર ટપકાવાળી ડિઝાઇન છે? એમાં છે નથી, બીમાં છે નથી, ઉપરની બાજુ આપેલી, તો સી અને ડી. હવે આપણે શું જોવાનું? તો આની અંદર જે કાળો ભાગ અંદરની બાજુએ હોવો જોઈએ, જે ડીની અંદર બહારની બાજુએ આપેલો છે, માટે કેન્સલ. તો કોણ રહ્યું? સી. સીને અહીંયા તમે સરખાવી જુઓ તો કેવું બની જશે? આખું ગોળ બની જશે લાઇનિંગ વોલ. માટે જવાબ નંબર સી આપણે સિલેક્ટ કરીએ છીએ.
પ્રશ્ન નંબર ત્રીસ. અહીં જે પાનની આકૃતિ આપેલી, પહેલું, બીજું ને ત્રીજું, અહીંયા પૂર્ણ આકૃતિ બનાવવાનું આપણે ભણી રહ્યા છીએ. તો કયો છેડો કઈ આકૃતિ અહીંયા સેટ કરવાથી પૂર્ણ પાંદડું બની જશે? તો એની અંદર તમે જુઓ, ભાગ સામાન્ય રીતે આપણે પેનથી પણ આપણને આવડતું હોવું જોઈએ. દેખાય છે મારી પેન્સિલ? હું અહીંયા આ રીતના કરું છું તો આવો ડિઝાઇન આપણને શેમાં મળી જાય? તો આપણે ચેક કરીએ. આવી જ ડિઝાઇન પરીક્ષાની અંદર પણ તમે આ રીતે પેન્સિલથી આકૃતિ પૂર્ણ કરી શકો છો, પરંતુ બરાબર કાળજી રાખીને. તો એની અંદર નથી, કેન્સલ. બીની અંદર એવો ને એવો ભાગ મળે છે, તેમ છતાં આગળ જોઈએ. સીની અંદર કંઈક જુદી ડિઝાઇન છે, માટે કેન્સલ. ડીની અંદર અહીંયા બે લાઇનિંગ આપેલી છે, જે આપણે જોઈએ છે એક જ, માટે કેન્સલ. તો વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ મળે છે. પ્રશ્ન નંબર એકત્રીસ. અહીં તમે જુઓ, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ ને ચોથો ભાગ. અહીં બીજો ભાગ ખાલી આપ્યો, પરંતુ ત્રીજો અને ચોથો સરખાવશો તો અહીં પણ દર્પણ આકૃતિ મળે છે, એટલે કે મિરર ઇમેજ. તો આની મિરર ઇમેજ શેમાં સેટ થાય? ઊભી લાઇનિંગ અહીં જે આપેલી છે ઉપરની બાજુએ, એવી અહીં આપેલી હોવી જોઈએ, અને જે આ ચોક ચેક્સ જેવી આપી છે કે ચોકડી જેવું આપ્યું છે, ગુણાકાર નિશાની એ જમણી બાજુએ હોવું જોઈએ. તો આપણે ચેક કરીએ, અહીંયા જમણી બાજુએ છે ભાઈ? નથી, કેન્સલ. અહીં લાઇનિંગ બંને બાજુ આપેલી છે, આપણે એક જ બાજુ જોઈએ છે, માટે કેન્સલ. અહીં તમે જોઈ શકો છો, અહીં આપણે લાઇનિંગ ક્યાં જોવે છે? ઉપરની બાજુએ જોઈએ છે, જે અહીંયા નીચેની બાજુએ આપી છે, માટે કેન્સલ. કોણ વધ્યું? એક જ ઓપ્શન, વિકલ્પ નંબર ડી આપણો સાચો જવાબ બને છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર બત્રીસ. સમસ્યા આકૃતિ એટલે કે કોયડા આકૃતિની અંદર તમે જોઈ શકો છો, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ. એમાં ચોથો ભાગ ખાલી આપ્યો છે. જ્યારે બીજા અને ત્રીજાની અંદર સામ સામેનો ભાગ સેમ ટુ સેમ, એટલે કે વિરુદ્ધ વિરુદ્ધ, એકબીજાની મિરર ઇમેજ કહો તો પણ ચાલશે. તો અહીં પણ એકબીજાની વિરુદ્ધ બાજુનો હોવો જોઈએ, એટલે કે આ ખૂણો અહીંયા કાળું ટપકું, તો અહીં પણ કાળું ટપકું હોવું જોઈએ ખૂણા. તો અહીં મળે છે ભાઈ પહેલાની અંદર? ના, બાદબાકીની નિશાની છે, કેન્સલ. અહીં આપણે આવી ડિઝાઇન જોઈતી નથી, આપણે કોરો ખૂણો જોઈએ છે, માટે કેન્સલ. કાળું ટપકું આપેલું છે, પરંતુ જમણી બાજુએ આપેલું છે, ઉપરની બાજુએ, આપણે ડાબી બાજુએ જોઈએ છે અને ઉપરની બાજુ, માટે કેન્સલ. જવાબ નંબર ડી. આકૃતિ અહીં મૂકી કલ્પના કરી શકો છો કે વિકલ્પ મળી જાય છે, એટલે કે આપણો જવાબ ડી. નેક્સ્ટ આગળ વધીએ.
પ્રશ્ન નંબર તેત્રીસ, કંઈક જુદા જ પ્રકારની આકૃતિ તમને જોવા મળી. અત્યાર સુધીના દરેકમાં ચાર ભાગની આકૃતિ આવતી અને અહીં આગળ માત્ર બે જ ભાગ છે. તો અહીં ત્રિકોણ બનાવવો છે પૂરું, તો આપણે પેન્સિલની અણીથી જો હું લીટું દોરી રહ્યો છું, લીટી દોરી રહ્યો છું, એ લીટીના જેવો જ ભાગ, એટલે કે આવો ભાગ અહીં ત્રિકોણ જેવો ક્યાં મળે છે? પહેલી આકૃતિમાં ના, બીજી આકૃતિમાં તો હા. સીની અંદર ચેક કરીએ તો કેન્સલ, ડીની અંદર પણ કેન્સલ. તો અહીં આગળ બીની અંદર બીની અંદર તમે જોઈ શકો છો કે આવો જ સેમ ટુ સેમ ડિઝાઇન આપણને મળી જાય છે, એટલે કે વિકલ્પ નંબર બી. પ્રશ્ન નંબર ચોત્રીસ, અહીં તમે આકૃતિ બરાબર ધ્યાનથી જુઓ. અહીં મિરર ઇમેજ જેવું કે દર્પણ આકૃતિ જેવું, એટલે કે જલ પ્રતિબિંબ એવું કંઈ નથી, પરંતુ તેમ છતાં અંદરનું જે તીર જોવાનું, તીર જોયા પછી અહીં ઉપરની બાજુએ છે કાળું ટપકું તીરની, અહીં એના નીચે આવે છે, ફરીવાર અહીં ઉપરની બાજુએ છે. તો હવે આપણે આવી જ design same to same set થાય, તીર સામસામે હોવા જોઈએ. તો જો બધામાં તીર સામસામે છે, પરંતુ હવે શું જોવાનું? તો તીરની ડિઝાઇન, તીરની ડિઝાઇન અહીં જુઓ, ઓકે છે ભાઈ. અહીં જોઈએ તો ઓકે છે, અહીંયા ઓકે છે નથી, તો કેન્સલ. સી, ડી પણ કેન્સલ. તો બી અને સી ની અંદર હવે આપણે શું જોવાનું છે? અહીં આગળ જે કાળું ટપકું આપેલું છે એ કાળું ટપકું અહીં ઉપરની બાજુએ છે, તો અહીં પણ ઉપરની બાજુએ છે, તો અહીં પણ આ બાજુ અહીં કાળું ટપકું આવે. આવું તીર દોરીએ તો આવી રીતે કાળું ટપકું ડાબી બાજુએ આવે. એક રીતે જોવા જઈએ તો ઘડિયાળની વિરુદ્ધ દિશા, ટપકું ઘડિયાળની વિરુદ્ધ દિશામાં એમના એમ છે. તો ઘડિયાળની વિરુદ્ધ દિશાની અંદર આપણે ચેક કરીએ તો આવું નીચેની બાજુ કાળું ટપકું બંને આકૃતિમાંથી ક્યાં છે? તો ભાઈ આકૃતિ નંબર બી ની અંદર. તો આકૃતિ નંબર એ કેન્સલ, આકૃતિ નંબર બી આપણે સિલેક્ટ કરીશું. નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંત્રીસ, બરાબર ધ્યાનથી જુઓ. પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ ખાલી. અહીં આગળ દર્પણ આકૃતિ દેખાઈ જ આવે છે પહેલામાં અને બીજામાં.
તો નીચેનામાં પણ એવું જ બની શકે, સેમ ટુ સેમ ડિઝાઇન થવી જોઈએ. આવો કોરો ત્રિકોણ અને અહીં લાઇનિંગ વાળો ત્રિકોણ આ બાજુ આવવો જોઈએ. પહેલી આકૃતિમાં આવે છે ભાઈ? ના, નથી, તો કેન્સલ. ચોરસનો ખૂણો પણ અહીં બની જાય. તો અહીં આગળ ચેક કરીએ બીજી આકૃતિમાં. હા, પરંતુ ત્રિકોણની લાઇનિંગ બદલાઈ જાય છે. અહીં આડી લાઇનિંગ છે, આપણે ઊભી લાઇનિંગ જોઈએ, માટે કેન્સલ. સીની અંદર ચેક કરીએ તો એમાં પણ મળે છે, પરંતુ તેમ છતાં ડી ચેક કરીએ તો ડીની અંદર ત્રિકોણની અંદર બહુ બધી લાઇન્સ આપેલી, માટે કેન્સલ. તો જવાબ નંબર સી આપણે સિલેક્ટ કરીએ છીએ. પ્રશ્ન નંબર છત્રીસ. બંને આકૃતિ એટલે કે પહેલી, બીજી, ત્રીજી અને ચોથી, અહીં ત્રણ નંબરની આકૃતિ જગ્યા ખાલી આપેલી, તો ત્રણ નંબરમાં કઈ આકૃતિ સેટ થશે? તો અહીં સામ સામે તમે જુઓ, પહેલી અને ચોથી બંને એકબીજાની કેવી છે? વિરુદ્ધ દિશાની આકૃતિ. બંનેની સામે વર્તુળ તો વર્તુળ અને આ રીતનું અર્ધવર્તુળ તો અર્ધવર્તુળ, પરંતુ બંનેની એકબીજાની વિરુદ્ધ ઓપોઝિટ છે. તો અહીં પણ ઓપોઝિટ સાઈડ હોવી જોઈએ. એટલે કે સૌથી પહેલું અહીંયા જમણી બાજુએ ઉપરની તરફ વર્તુળવાળું નિશાની જોવાની. તો ભાઈ એની અંદર છે? ના, નીચે આપેલું, માટે કેન્સલ. બીની અંદર ડાબી બાજુએ ઉપર આપી, આપણે જમણી બાજુ જોઈએ, કેન્સલ. સી ની અંદર નીચેની બાજુ આપી, કેન્સલ. તરત આપણને જવાબ મળી જશે, જવાબ નંબર ડી છે ને એકદમ ઈઝી. આગળ પ્રશ્ન નંબર સાડત્રીસ. અહીં જ્યારે આકૃતિ તમે આ જોઈ રહ્યા છો, દેખીતી રીતે પહેલી નજરે આ દર્પણ આકૃતિ જેવી લાગે. અહીં પણ આપણે દર્પણ આકૃતિનું વિચારીએ તો દર્પણ આકૃતિનો એક પણ ઓપ્શન આપેલો નથી. તો બીજું શું વિચારવાનું? અહીં આગળ તમે જોઈ શકો છો કે જ્યાં ગુણાકાર હતો અને જ્યાં કાળું ટપકું હતું ત્યારે બીજી આકૃતિની અંદર એ બદલાઈ જાય છે. જ્યાં ગુણાકાર હતો ત્યાં કાળું ટપકું અને કાળું ટપકું હતું ત્યાં ગુણાકાર, એટલે કે ચેન્જ થઈ જાય. તો અહીંયા આગળ પણ એવું જ કરવું જોઈએ પડે કે જ્યાં વત્તાકાર છે એટલે કે સરવાળાની નિશાની ત્યાં શૂન્ય અને જ્યાં શૂન્ય છે ત્યાં સરવાળાની નિશાની, એટલે કે નિશાની અદલ બદલ કરીને આપણે આકૃતિ મૂકી શકીએ છીએ. જોઈ શકો છો. તો આવી આકૃતિ તમને ક્યાં જોવા મળે છે? તો આકૃતિ નંબર ડી ની અંદર. બાકીના બધા વિકલ્પ કેન્સલ થાય.
આગળ પ્રશ્ન નંબર અડત્રીસ. અહીં તમે જુઓ ભાઈ, સરસ મજાની આકૃતિ, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ ને ચોથો ભાગ. અહીંયા કયા ભાગો એક જ સરખા દેખાય છે? તો બીજો અને ત્રીજો બંને એક જ જેવા છે. તો એનો મતલબ પહેલો અને ચોથો એક જ જેવા હોય. તો આ પહેલો જે ભાગ છે એના જેવો જ સેમ ટુ સેમ કઈ આકૃતિમાં આપેલો છે? એમાં છે નથી, બીમાં છે. ઓકે, ચેક કરીએ. સીની અંદર ઉપર કાળો ભાગ છે, પરંતુ વચ્ચે બે ખુલ્લા ભાગ આવી જાય, માટે કેન્સલ. ડી કંઈક જુદી આકૃતિ છે, માટે કેન્સલ. તો વિકલ્પ નંબર બી આપણને જવાબ મળી જાય છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ. આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે કેવી ડિઝાઇન આપેલી છે. તો અહીં જે કાળા ભાગ છે એ કાળા ભાગ બધાની બહારની બાજુએ છે, બધી જ આકૃતિમાં બહાર છે. પરંતુ તેમ છતાં આપણે અગાઉ સમજ્યા એમ પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ, તો બંને ભાગ મિરર ઇમેજ એટલે કે દર્પણ આકૃતિ જેવા બને છે. તો અહીં આગળ પણ એ જ રીતનું અનુમાન કરીએ. અહીં જે લાઈન છે ગોળ વર્તુળ અંદર થવું જોઈએ. તો સૌથી પહેલા એની અંદર વર્તુળ જેવી ડિઝાઇન આપેલી નથી, માટે કેન્સલ. બીની અંદર આપેલી નથી, માટે કેન્સલ. તો ઓપ્શન રહ્યા સી અને ડી, બંને એક જ જેવી ડિઝાઇનો લાગી રહી છે. તો હવે શું જોવાનું? તો હવે જોવાનું અહીંયા સીની અંદર જે કોર્નરની અંદર બે લાઈન આપેલી, શું પ્રશ્ન આકૃતિમાં એવી આપેલી છે? તો ના, નથી આપી, માટે કેન્સલ. તો કોણ વધ્યું? ડી. તમે જોઈ શકો છો અહીં કોઈ લાઈન આપેલી નથી, એટલે કે આપણો વિકલ્પ ડી બની જાય છે. પ્રશ્ન નંબર ચાલીસ. આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે અહીં એક સાથિયા જેવી ડિઝાઇન અને આ હું અહીં જુઓ એવી જ ડિઝાઇન બનાવવા પ્રયત્ન કરી રહ્યો છું ખૂણાની અંદર. તો આવો જે આપણે સ્વસ્તિક કઈ આકૃતિમાં મળી રહ્યો છે? તો પહેલી આકૃતિમાં ના, બીની અંદર ના, સીની અંદર ઓકે, ચેક કરીએ આગળ, ડીની અંદર પણ નથી આપ્યો. તો જવાબ નંબર વિકલ્પ નંબર સી આપણો જવાબ બની જાય છે. દરેક બધા જ વિકલ્પો ચેક કરવા, જેથી પ્રશ્નનો જવાબ ખોટો પડવાની શક્યતા રહે નહીં. ઓકે, આજના ભાગ બે ની અંદર આપ સૌએ પ્રશ્ન નંબર એકવીસ થી ચાલીસ સુધીનો આપણે અભ્યાસ કર્યો. આશા રાખું છું કે તમને બરાબર એમાં ક્લિયર સમજણ પડી ગઈ હશે.
તો તમે વધુ પ્રેક્ટિસ કરજો આગળ, અને જો કદાચ ક્યાંક ખ્યાલ ના આવ્યો હોય તો કમેન્ટમાં જરૂર લખજો, તો હું જવાબ આપીશ. વિડીયો ગમ્યો હશે તો પણ કોમેન્ટ કરજો, એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને તમારા મિત્રો વચ્ચે શેર કરજો. આગળની આકૃતિ આપણે ભાગ ત્રણની અંદર શીખીશું. ત્યાં સુધી ફરી મળીએ. આવજો.